Rajkot જિલ્લાના ઉપલેટામાં દશાપંથી વાડી ખાતે gujarat કિસાન સભાનો બે દિવસીય વર્કશોપ ઉપલેટા ખાતે રાખવામાં આવ્યો. gujaratમાં કપાસ પકવતા ખેડૂતોને એમએસપી સોળસો રૂપિયાથી નીચા ભાવ મળે છે. મનરેગામાં સો દિવસની રોજગારીના બદલે માત્ર સુડતાલીસ દિવસ કામ આપવામાં આવે છે. ખેતમજૂરોને લઘુત્તમ વેતનથી પણ એકસો ચાર રૂપિયા મજૂરી ઓછી મળે છે. ઝીરો ડ્યુટીથી કપાસ આયાતનું નોટિફિકેશન ખેડૂતોના મોતનું સર્ટિફિકેટ સાબિત થશે. ત્યારે કિસાન સભા ખેડૂતોને સી ટુ પ્લસ પચાસ ટકા ભાવની માંગણી કરે છે. આર્થિક બરબાદીથી કરજામાં ડૂબેલા આપઘાત કરતા ખેડૂતોના પરિવારને પચીસ લાખ રૂપિયા સહાય આપવામાં આવે. કિસાન સભાની રાજ્ય સમિતિની મિટિંગમાં ઉપસ્થિત આગેવાનોની હાજરીમાં નિર્ણય કરતા ગ્રામ્ય વિસ્તારોમાં તારીખ એકવીસથી ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ ગ્રામ્ય ખેડૂતોને વડાપ્રધાનને આપવાની ચિઠ્ઠીમાં સહી ઝુંબેશ કરી કેન્દ્ર સરકારના ઝીરો ટેક્સથી આયાત થતા કપાસના નિર્ણયને પાછો ખેંચવા માંગ થશે. gujarat સરકાર ગ્રામીણ ગેરંટી રોજગાર યોજના અન્ય અમલીકરણમાં સંપૂર્ણ નિષ્ફળ રહેશે. કિસાન સભાના રાષ્ટ્રીય મહામંત્રી વિજુ કૃષ્ણને ટકોર કે gujarat પશુપાલકોની ભૂમિ છે. પશુપાલકોના દૂધ ઉપર કેન્દ્ર સરકારે અગાઉ જીએસટી નાખી સરકારને માનસિકતા દેશના ખેડૂતોને જોઈ લીધી. અગિયાર વર્ષની નરેન્દ્ર modi નેતૃત્વની સરકારે કોર્પોરેટર કંપનીઓને ત્રીસ ટકા ટેક્સ ઘટાડી બાવીસ ટકા કરી દીધી છે. બેંકો પાસે માંડવાળ કરાવ્યા છે. gujaratનું મોડલ એ કોર્પોરેટરના નફાનું માટેનું મોડલ બની ગયું છે. ખેડૂતો ખેતમજદૂરોને કામદારો બની રહ્યા છે. કિસાન સભા મજબૂતીથી માંગણી કરે છે, ઝીરો ડ્યુટીથી વિદેશ અમેરિકન કપાસ, ઘઉં, મકાઈ, સોયાબીન જેવી ખેત પેદાશો, દૂધ પ્રોડક્ટ લાવવાનો નિર્ણય પાછો ખેંચે અને અમેરિકન પ્રોડક્ટ્સ ડોનાલ્ડ ટ્રમ્પની અસરમાંથી બહાર આવે.
मेरा नाम विजू कृष्णन, अखिल भारतीय किसान सभा का महासचिव हूं। कल और आज gujarat में उपलेटा में किसान सभा, gujarat किसान सभा का प्रशिक्षण शिविर और हमारा राज्य काउंसिल का भी बैठक हुआ। देश भर में किसानों का हालत को के बारे में, सरकार के किसान विरोधी नीतियों के बारे में विस्तार से यहाँ चर्चा हुआ। हाल ही में अमेरिका के दबाव के चलते जो कपास का वहां से भारत आने का बात है, ग्यारह परसेंट जो टैरिफ था उसको हटा के शून्य किया है modi सरकार। खास करके इन इलाकों में gujarat के कपास जहां उत्पादन होता है वहां के किसानों को इसका बहुत बड़ा नुकसान होने वाला है। सिर्फ gujarat में नहीं, महाराष्ट्र, तेलंगाना, अन्य राज्यों में भी जहां कपास का उत्पादन होता है वहां गहरा संकट अभी भी है। महाराष्ट्र में विदर्भ में सात सौ से ज्यादा किसान खास करके कपास के किसान खुदकुशी करने में मजबूर हुए, आत्महत्या किए हैं। इस स्थिति में ये जो ग्यारह परसेंट का जो टैरिफ था उसको हटाना और भी नुकसान हमारे किसान को होगा। modi सरकार अमेरिका का दबाव में और भी जो पूंजीपति देश के साथ समझौता, मुक्त व्यापार समझौता कर रहा है। gujarat दूध उत्पादन में बहुत आगे है और यहाँ सहकारी क्षेत्र में भी किसान को दूध उत्पादन में काफी ज्यादा gujarat में आ, किसान को भी फायदा हुआ है। अभी आने वाले दिनों में जो मुक्त व्यापार समझौता है, ऑस्ट्रेलिया वगैरह से कम दाम में वहां से दूध यहाँ आने का भी एक संभावना है। अमेरिका भी चाहती है दूध, सोयाबीन, अन्य फल जैसे सेब जैसा फल है, ये सभी निःशुल्क यहाँ आए। ये हमारे किसान को और ज्यादा गहरा संकट में डालने वाला है। इसी दिशा में हम लोग सितंबर इक्कीस, बाईस, तेईस को पूरा कपास जहां जहां उत्पादन हो रहा है वहां पे केंद्र सरकार का के लिए एक मेमोरेंडम, प्रधानमंत्री को एक मेमोरेंडम देंगे। बड़ा आंदोलन का भी निर्णय आने वाला दिनों में हम लोग करने वाले हैं।
મારું નામ ડાયાભાઈ ગજેરા, gujarat કિસાન સભાનો પ્રમુખ છું. ઉપલેટા ખાતે gujarat કિસાન સભાનો તારીખ છ અને સાત પ્રશિક્ષણ શિબિર યોજાઈ ગયો. ખાસ કરીને કિસાન સભાને આ રાજ્યમાં મજબૂત કરવા માટે જે કાંઈ બાબતો છે સંગઠન અંગેની, એ બાબતોની બહુ વિસ્તૃત ચર્ચાઓ થઈ. સરકારની જે કાંઈ નીતિઓ, ખેડૂત વિરોધી નીતિઓ છે, એ નીતિઓની પણ કાઉન્સિલમાં, સ્ટેટ કાઉન્સિલમાં બહુ ગહનતાથી ચર્ચાઓ કરવામાં આવી. ગુજરાતના ખેડૂતોને લાગે વળગે છે ત્યાં સુધી દિવસે ને દિવસે ગુજરાતનો ખેડૂત પાયમાલ થતો જાય છે અને ગુજરાતના ખેડૂતોને કોર્પોરેટ કંપની અને મોટી કંપનીઓને લૂંટને હવાલે આ સરકાર કરતી જાય છે, એવા નિર્ણયો કરતી જાય છે. ત્યારે ગુજરાતના ખેડૂતોની એક સંગઠિત ભૂમિકા બને, આવનારા દિવસોમાં સંયુક્ત કિસાન મોરચાની ભૂમિકાઓ પણ અમે કરવાના છીએ અને એ અંગેની મિટિંગો કરી અને આ સરકારના ખેડૂત વિરોધી જે કાંઈ નિર્ણયો છે એ નિર્ણયોમાં એમએસપી સી ટુ પ્લસ લેવા માટે, એ સિવાય સ્માર્ટ મીટર યોજના છે પાછી હટાવવા માટે, ખેડૂતોના કરજા નાબૂદી કરવા માટે અને ખેડૂતોને જે પેન્શન મળવું જોઈએ એવા મહત્વના મુદ્દાઓ પર આવનારા સમયમાં અમે આંદોલન અને ઝુંબેશની ભૂમિકાઓ કરવાના છીએ.
વિપુલ ધમેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.